આ પૂછે છે યુસુફભાઈ કુરેશી, કચ્છ, gujaratથી. ગાંધીધામ કચ્છને જમીન કંડલા પોર્ટના હસ્તક છે. 99 વર્ષને લીઝ પર એસઆરસી ને આપી છે. મોટું પ્લોટનું પાર્ટ કરવું મંજૂર નથી, આથી પ્લોટ સોસાયટીના નામે દસ્તાવેજ થઈ છે. પછી સોસાયટીએ શેર સર્ટિફિકેટના આધારે દસ્તાવેજ કરે છે, પણ કંડલા પોર્ટમાં મુખ્ય પ્લોટ એનટીસી સોસાયટીના નામે રહે છે. મારા નામે દસ્તાવેજ અને શેર સર્ટિફિકેટ છે, પણ મેં સોસાયટીમાં શેર સર્ટિફિકેટમાં પત્નીનું નામ ઉમેર્યું, પણ દસ્તાવેજ નથી કર્યું. શું હું એકલો મકાન વેચી શકું? પત્ની NOC માટે રાજી નથી. તો આનો જવાબ આપવા વિનંતી.
હા યુસુફભાઈ, એનટીસીમાં જે નોંધાઈ છે અને આપની પાસે શેર છે તો આપ આપના પ્લોટના માલિક ગણાવો. કોઈ પણ સંસ્થા એટલે કે સોસાયટી છે, એનટીસી છે, પ્રાઇવેટ લિમિટેડ છે, એના મેમ્બર્સ તરીકે તમે જે પ્રોપર્ટી ધરાવો છો તે તમારી માલિકીની ગણાય. પરંતુ હવે તમારી પત્નીનું નામ તમે કઈ રીતે દાખલ કર્યું છે તે એક સવાલ છે, કારણ કે આપે એ સ્પષ્ટતા નથી કરી કે તમારી પત્નીનું નામ તમે નોમિની તરીકે દાખલ કરાવ્યું છે કે સામાયિકપણામાં દાખલ કરાવ્યું છે કે એને ગિફ્ટ આપી છે, અધ્યાર છે, એટલે એ વિશે ચોક્કસ કહી શકાય નહીં. પરંતુ જો કોઈ સંજોગોમાં તમે તમારી પત્નીનું નામ સહમાલિક તરીકે દાખલ કરાવ્યું હોય તો પછી તમારે એમની સહી વગર વેચાણ થઈ શકે નહીં. પરંતુ જો તમે માત્ર નોમિની તરીકે નામ ધરાવ્યું હોય તો તમારે એનું NOC લેવાની જરૂર નથી. નોમિનીને માલિકી હક જ્યાં સુધી માલિક હયાત છે ત્યાં સુધી પ્રાપ્ત થતા નથી. એટલે તમે એ જોઈ લેજો. આપના પ્રશ્નમાં આ અધૂરી વિગત હોય એટલે એનો બેઝિક પ્રિન્સિપલ જે છે તે મેં આપને કીધું કે જો નોમિનીમાં નામ ધરાવ્યું હોય તો તે લોકો માલિકી હક પ્રાપ્ત કરતા નથી, પરંતુ તેને સામાયિકપણામાં નામ દાખલ કર્યું હોય અથવા તો અડધું ગિફ્ટ આપ્યું હોય અથવા તો કોઈક દસ્તાવેજ કે એગ્રીમેન્ટના આધારે એનું નામ દાખલ થયું હોય તો એની સહી લેવી ફરજિયાત થઈ પડે છે.